આ બાજુ જો પેઇન્ટિંગ આ વખતે બનાવેલી છે ભાઈ, જોરદાર, ખૂબ જોરદાર. અને આપણા વ્લોગમાં નાઇટ વ્યૂ આખો તમને બતાવીએ કે ભાઈ નાઇટ નો આખો કેવો વ્યૂ છે ભાઈ. અમારા બધા ક્રિએટર મિત્રો આવી ગયા છે. મિત્રો કેમ છો?
महाशिवरात्रि का ये पर्व मनाते हैं धूमधाम से। मेरी बहन जो है स्वीटी गिरनारी, जो स्वीटी गिरनारी माता जो गुजरात की महामंडलेश्वर है, बहुत धूमधाम से यहाँ अन्न क्षेत्र भजन।
હાલો બોલો બોલો, ના બોલો. પ્રોફેશનલ લીલો લીલો વાળા છે ને, લીલો જુનાગઢ વાળા. હેલો મિત્રો, રામ રામજી. તો પછી કેમ છો? મજા? બસ હું પણ મજામાં. તો અત્યારે એક તો રાત છે ને નવ તારીખ છે અને જવાનું છે ભવનાથ. બધા ક્રિએટર ભેગા થવાના છે જુનાગઢના મોસ્ટ ઓફ. હવે જઈએ છીએ ભવનાથ, let's go. જો મિત્રો, જો આટના બેન અત્યારે આપણે મૂકવા આવે છે. Thank you.
અરે વેલ,
હાલો જવું હે ને?
અરે જવાનું જ હોય ને.
હાલો તો મિત્રો જયરાજભાઈ મળી ગયા છે.
અરે ભાવના,
જય શ્રી રામ મહાદેવભાઈ.
જય શ્રી રામ, મહાદેવ મહાદેવ.
મિત્રો તમને કીધું એમ ક્રિએટર બધા ભેગા થવાના છે. આપણા જયરાજભાઈ ઓલ્સો ક્રિએટર જ છે, મિની બ્લોગર અત્યારે છે તો ખરા જ ને મિની બ્લોગર ભાઈ.
ભવિષ્યના ભવિષ્યના ક્રિએટર. ના બપ્પા ના.
ધબધબાટી બોલાવે તો હાલો જવાનું છે. એક્સેસ બેક્સેસ લઈને આપણને તેડવા આવી ગયા. હવે હાલો,
ચાલો.
જય શ્રી રામ મહાદેવ. હાલો ભાઈ, જો આપણે પહોંચી ગયા છીએ દામોદર કુંડ પાસે ને ભાઈ ચિત્ર છે બધા પેઇન્ટિંગ, એમાં કઈ ઘટે નહીં હો ભાઈ. આ બાજુ જો દામોદર કુંડ અને બહુ મસ્ત શણગારેલું છે. હજી આપણે આગળ જાય છે ભાઈ. ધીરજભાઈ મિની બ્લોગ બનાવે છે. અને આ બાજુ જો પેઇન્ટિંગ આ વખતે બનાવેલી છે ભાઈ, જોરદાર, ખૂબ જોરદાર. અને આપણા વ્લોગમાં નાઇટ વ્યૂ આખો તમને બતાવીએ કે ભાઈ નાઇટ નો આખો કેવો વ્યૂ છે ભાઈ. દિવસના તો બધા બનાવેલા આવી ગયો. જો નાઇટ નો, હા હા, જો આ સાઈડ છે મહાદેવની મસ્ત મૂર્તિ પ્રિન્ટ કરેલ છે. ઓહો ભાઈ સાહેબ, આ બધો હેન્ડમેડ છે ભાઈ. જો આ વાઈડમાં બતાવું કેમ લાગે છે ભાઈ મહાશિવરાત્રી પેઇન્ટિંગ એટલે ખરેખર કેવું પડે ભાઈ આજ વખતે એવી પેઇન્ટિંગ છે ભાઈ, બહુ જોરદાર ખૂબ. હજી હજી આપણે તો મિત્રો આગળ જ જઈએ છીએ અને આ બાજુ લાઇટિંગ એટલે અને ભાઈ પબ્લિક એ ફૂલ જાય છે, એ તમે જોઈ શકો છો. હજી આપણે આગળ જઈ રહ્યા છીએ અને જગ્યાએ જગ્યાએ ઉતારા પણ ચાલુ ઘણી જગ્યાએ થઈ ગયા એવું લાગે છે. અને ઘણી જગ્યાએ તો ટ્રાફિક પણ વધી ગઈ છે અને આખું મોટા ભાગનું જુનાગઢ જ અત્યારે મોટા ભાગનું જુનાગઢ અહીંયા આવી ગયું એવું લાગે છે ભાઈ. ટ્રાફિક એટલે આ રાતે ટ્રાફિક છે ભાઈ. ઓહો, અને પોસ્ટર્સ એટલે ઘણા બધા પોસ્ટર છે. હજી ઘણા બધા ગાડીઓ લઈને મેળાનો સેટઅપ કરે છે જો આ સાઈડ. અને સ્ટાર્ટિંગ છે ભાઈ, વિચાર કરો નવ તારીખ છે, અગિયાર તારીખે ચાલુ થવાનું છે, એટલે કાલથી મોટા ભાગનું થઈ જશે. પંચોતેર ટકા કાલ કામથી કાલથી સ્ટાર્ટ થઈ ગયા છે. હજી તો જો આ બધા ખાટલા પાથરે છે, આ બાજુ પણ ઘણા બધા સ્ટાર્ટઅપ કરી કરી દીધું છે ચાલુ. અને ભાઈ સાહેબ ઓ આમ જો લાઇટિંગ એટલે જોરદાર ભાઈ. ફૂલ ચાકા ફૂલ ચાકા જામ થઈ ગયો અને આ ભાઈ રિવેસ મારે. પ્રવાસના છોકરાઓ આવી ગયા બધા આમથી. હજી આપણી ગાડી તો જાય જ છે ભાઈ, આજે વાહન ચાલુ એટલે સારું છે. બાકી ભાઈ લાઇટિંગ એટલે કેવું પડે ભાઈ, ઝપકા તો ઓહો, આમ ઝૂમ કરો ત્યાં સુધી જોરદાર. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભવનાથ મંદિરે. જોઈ શકો છો અહીંથી વાહન એન્ટ્રી મનાઈ છે અને આપણે જાય છીએ હજી આગળ ને પહોંચી તો ગયા છીએ. તો અહીંથી પબ્લિક ભાઈ જાય છે ફૂલે ફૂલ, અત્યારે ઘટે જ નહીં, જોરદાર. બધા ફોટા પણ એટલા બધા પાડી રહ્યા છે કે વાત જ જવા દો ભાઈ. આ બાજુ ભજન ચાલુ છે એક નંબર, આ બાજુ ધૂણા ચાલુ થવાની તૈયારીમાં છે અને આ બાજુ પબ્લિક બધી જાય છે ભાઈ. હાલો હાલો આપણે જઈએ છીએ ભાઈ. ઓહો ભાઈ જોરદાર છે, ખૂબ એક નંબર ડેકોરેશન. દિવસ કરતા પણ રાતે ભાઈ કઈ ઘટે નહીં એવું ડેકોરેશન છે ભાઈ. અને આપણે જો અહીંથી બેરીગેટ્સ લગાડેલા છે ને આપણે હજી આગળ જ જઈ રહ્યા છીએ. Let's go. અને મિત્રો એક નવી નવી વસ્તુ જ્યાં જોવો ત્યાં બધા ફોટોગ્રાફી જ કરતા હોય, જોઈ શકો છો. અહીંયા ફોટોગ્રાફી ચાલુ છે, આ બાજુ ચાલુ છે, આ બાજુ પાછળ જોવો, બધે ચારે કોર બધા ફોટોગ્રાફી જ કરી રહ્યા છે. દર્શન કરવા પાછળ ફોટોગ્રાફી વધારે કરે એવું લાગે. અને ભાઈ દર્શન પણ કરવા તો જરૂરી છે જ. ખૂબ જોરદાર ભાઈ અહીંથી નજારો આવી રહ્યો છે. હાલો હવે આપણે અંદર જઈને ભોળાનાથના દર્શન કરીએ. અને અહીંયા ચપ્પલનું સ્ટેન્ડ પણ આપવામાં આવેલું છે, બધા ચપ્પલ શાંતિથી અહીં ઉતારવા અને પછી આગળ દર્શન કરવા જવું. જો આ બાજુ બધું કામકાજ ચાલુ છે અને એન્ટ્રી ગેટ અહીંથી છે ભાઈ. ઓહો ભાઈ મંદિરની આન બાન ને એક નંબર ભાઈ, જોરદાર. અહીંયા ચિત્ર બનાવવામાં આવેલું છે મહાદેવનું ભાઈ, એક નંબર. આપણે બહાર નીકળી ત્યાંથી એમથી જઈએ. હાલો અત્યારે પેલા આપણે દર્શન કરી લઈએ. મહાદેવ મહાદેવ. પ્રસાદીનું આખું કાઉન્ટર આ બાજુ છે અને અહીંથી આપણે દર્શન.
પછી એઝ ઓલવેઝ બધા પ્રદક્ષિણા કરતા હોય છે, તો આપણે પ્રદક્ષિણા કરી લઈએ મિત્રો. મિત્રો, આ એ જ મરઘી કુંડ છે કે જ્યાં જુનાગઢમાં સ્વયં ભવનાથ મહાદેવ ડૂબકી લગાવવા આવે છે, કે જે સાધુના રૂપમાં. અને આમ ભાઈ પબ્લિક છે ભાઈ, ફૂલ ઉમટી પડ્યું છે. અને આ રહ્યા આપણે આપણે પણ શાંતિથી મહાદેવના દર્શન કર્યા, તમે જે રીતે દર્શન કર્યા એ રીતે. અને ભાઈ અહીંનું મહત્વ એક અલગ જ છે, બહુ જોરદાર છે. અહીંયા હમણાં જ સાફ કરવામાં આવ્યો છે કુંડ, અને અહીંયા જ રવેડી નીકળે, રવેડી પહોંચે નીકળીને, એ આ જ જગ્યા છે. ડન.
સેન્સ વિનાની વાત છે.
હું હું
ઓલા ઓલા લોકોએ બનાવ્યા, બરોબર? એ લોકો ઈ જ કર્યું હતું.
જો મિત્રો, આ એ જ કુંડ છે. આપણે પહેલા પણ વાત થઈ કે જ્યાં સ્વયં મહાદેવને ઘણા ભગવાન સ્નાન કરવા આવે છે સાધુના રૂપમાં. અને આખું મંદિર છે જો આ સાઈડથી, જો આ આખું પાછળ મંદિર છે, બહુ જોરદાર. અને પબ્લિક એટલે અત્યારે ફૂલ વાત જ જવા દો ભાઈ. અને અહીંયા લોકો ફોટોસ પાડે છે ભાઈ. ઓહો, તો ભાઈ વાત જ જવા દો, લોકો કેટલા ઊભા છે. જો આ સાઈડ છે, આ સાઈડ છે, આ સાઈડ છે, બધા લોકો ફોટોસ અને વિડીયોઝ જ લઈ રહ્યા છે. અને બહુ જોરદાર ખરેખર એ પ્રમાણે બનાવેલું છે, પણ હજી કામકાજ થોડું એવું ચાલુ છે, થોડું એવું બાકી રહી ગયું છે તો. અને ભાઈ ખૂબ જોરદાર છે. આપણે ઓલી બાજુ વયા જઈએ. અહીંયા આખી જટા છે, અહીંયા આખી જટા છે. કરીએ ભાઈ, તમે જોયું એ રીતે આપણે દર્શન કરી લઈએ જોરદાર. અને આપણે હવે અહીંથી આગળ તરફ જઈએ. બધી પબ્લિક આમથી આમ આવે છે અને આપણે અત્યારે આમ જઈએ છીએ. બસ બહુ જોરદાર લોકેશન છે ભાઈ. જો મિત્રો, આપણે હજી આમથી પબ્લિક ઘણું બધું આવી રહ્યું છે. તો ગાઈસ, ઘણા બધા વ્લોગર પણ અહીંયા આવેલા છે ને આપણે પણ વ્લોગર છીએ. ઘણા નાની ઉંમર, મોટી ઉંમર, બધા વ્લોગ્સ જ બનાવે છે ભાઈ. અહીંયા વ્લોગરનો તો મેળો ભરાણો, હજી તો ગાડી ભરાઈને આવે છે જુનાગઢના ઘણા બધા ક્રિએટર. નીચે તો ભરાય શું થાય. આ બાજુ મિત્રો જો ક્રિએટર બધા આવી ગયા છે. હમણાં જો ગાડી આવે છે ને બધા મળાવું તમને. હાલો, બધા ક્રિએટર મિત્રો આવી ગયા છે. મિત્રો કેમ છો?
બસ મજા.
કેમ છો ભાઈ? તમારું પેજનું નામ બોલી દો ભાઈ.
તમારું ગ્રીન જુનાગઢ.
હા ભાઈ, ડન ડન ભાઈ, ફોલો કરતા આવજો મિત્રો. હાલો જાય છે આપણે.
શિવરાત્રી મેળામાં આમ તો ચાર ત્રણ અખાડા હોય છે, પણ છેલ્લા ત્રણ વર્ષથી એક નવા અખાડા એટલે કે કિન્નર અખાડાનું પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ વર્ષે શિવરાત્રી મેળામાં કિન્નર અખાડામાં પણ ખૂબ ધામધૂમથી તૈયારી કરવામાં આવી રહી છે. વાત કરીએ મહામંડલેશ્વર શ્રી સ્વીટુ માતાજી સાથે. માતાજી, રાજ્ય સરકાર આ વખતે જનરલી સંતો મેળો કરતા હોય છે, આ વખતે રાજ્ય સરકાર મેળો કરે છે, કેવું લાગ્યું તમને જુનાગઢમાં આવતા હવે?
જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ, જય ગિરનારી. હું શ્રી પંચદશનામ જૂના એવં કિન્નર અખાડાથી મહામંડલેશ્વર અધ્યક્ષ કિન્નર અખાડા ગિરનારી માતાજી મહામંડલેશ્વર સ્વીટુમાંથી આપ આખું ગુજરાત મને ઓળખો છો. આ વખત જે મેળો થઈ રહ્યો છે શિવરાત્રીનો ભવ્યથી ભવ્ય, એમાં તંત્રનો પણ બહુ સાથ સહકાર છે. સરકારે ખૂબ સરસ આયોજન કર્યું છે, બહુ સુંદર આયોજન. ચાલો થોડી અવગડતા તો પડશે, કેમ કે ફર્સ્ટ વખત આ બધું થઈ રહ્યું છે તો થોડી અવગડતા, પણ એની સાથે સવગડતા પણ બહુ જ સરસ છે સરકારની, એટલે બહુ સરસ થઈ રહ્યું છે આ બધું. અને એકદમ સારામાં સારો મેળો આ વર્ષે તમે જોઈ શકશો અને માણી શકશો. એટલે મારી તમામ ગુજરાતની ધર્મપ્રેમી જનતાને અહીંયાથી મારું એ છે કે નિવેદન છે કે તમે બધા આવો અને આ મેળામાં ભાગ લો, તમને બહુ જ આનંદ આવશે.
एक्चुअली तुम आपका नाम हिंदी में गुजराती में चलेगा? अच्छा।
નહીં કોણ?
આ મિત્રો બધા શૂટ પતી ગયું ને માઇક ચેકિંગ બધા કરે છે. માઇક ચેકિંગ હાલે છે કે
માઇક ચેકિંગ હાલે, જોવો ને.
પછી માઇક શૂટ ટાણે ચાલુ નથી થતું, એટલે વહેલો ચેક કરી લેવો સારું. ચેક કરે, ટ્રાયલ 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 હાલે.
ટ્રાયલ હાલે, ટ્રાયલ.
મહાદેવ મહાદેવ. તો મિત્રો શાંતિથી બહુ જોરદાર દર્શન થઈ ગયા અત્યારે, એક નંબર. અને ફોટોસ પણ બહુ જોરદાર પડી ગયા. અત્યારે રાતના બાર થયા છે અને આટલું પબ્લિક છે, બોલો. હજી આ કેનિલભાઈ આવી ગયા. લીલું જુનાગઢ, ગ્રીન જુનાગઢ. આ ભાઈ જુનાગઢ ઇલેવન અગિયાર, જુનાગઢ જુનાગઢ વાલે ભાઈ, જુનાગઢ ભેગા થયા છે ભાઈ. અને અત્યારે રાતના બાર વાગ્યા છે ને દબા દબી બોલાવી નાખી યાર. બોલ બાકાજી કી બાકાજી કી. અને આપણા જયરાજભાઈ ફોટો ફોટો પાડે છે. જયરાજભાઈ જેમ્સ વ્લોગ તો સેલિબ્રિટી ભાઈ, તો યાર બોલવાનું જ હોય ને યાર.
સ્વેચ્છાનું નામ બોલો, સ્વૈચ્છિકથી નામ બોલવાનું છે આપણે.
હાલો તો હવે જાય મિત્રો આગળ. મહાદેવ મહાદેવ મહાદેવ.
મારે શું છે કે મારે બધું આવી જતું હોય,
જો મિત્રો આને બૂમ કહેવાય છે, જે લીલું જુનાગઢ નું છે. અને બધા જો ફોલો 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 જુના આ જો લાઈવ ટોક.
આ ફોલો કરી લેજો. આ મારું છે નહીં, પણ તમે ફોલો કરી લેજો, એમાં વાંધો નહીં.
એ યાર તમારું ન હોય તો ખોટું પ્રમોશન
ઊભા રહ્યો, આમાં લગાડી દેવું સ્ટીકર આપણું જુનાગઢ વાળી.
સ્ટીકર લગાડી દેવું ભાઈ.
ઊભા રહ્યો, જો આ ભાઈ લઈ લ્યો. અહીંયા હે ને અમે જુનાગઢ વાળાનું સ્ટીકર આવી ગયું છે, એને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો.
જુનાગઢ વાળાનું સ્ટીકર આવી ગયું છે, અહીંયા ફોલો કરતા હોજો.
જય હિન્દ.
જય હિન્દ, જય ભારત. અને આ ભાઈ જો માઇક નું સેટિંગ કરે છે. આ લીલું જુનાગઢ વાળા છે.
કામ જ કરતો હોય ગંદે, નવરો જ નથી રહેતો. હાલો બોલો બોલો, ના બોલો.
અમે પ્રોફેશનલ માણસ છીએ.
પ્રોફેશનલ લીલો લીલો વાળા છે ને, લીલો જુનાગઢ વાળા.
સુરા અને સાવજની ભૂમિમાં આ વખતે ભજન, ભાવ, ભક્તિ અને નો મેળો એટલે મહાશિવરાત્રિ પર્વ બે હજાર ને છવ્વીસ આવતીકાલથી શરૂ થઈ રહ્યો છે. આ મેળામાં સવારે અગિયાર વાગે ધ્વજા ચડશે અને સાંજે અગિયાર તારીખે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા એક ભવ્યાતિ ભવ્ય જુનાગઢમાં ક્યારેય આયોજિત નથી થઈ અને ભવનાથમાં મેળાના ઇતિહાસમાં પણ ક્યારેય નથી થઈ એવી ડમરુ યાત્રાનું ભવ્ય આયોજન થનાર છે. ત્યારે.
આવજો હવે કાલે પાછા, કાલે પાછા.
કાલે મળ્યા. હાલો કાલે કાલે.
મને હમણાં નાખીએ જ છે.
હાલો ભાઈ, તો હવે અત્યારે જઈ રહ્યા છીએ, બધું શૂટ બતાવી.
હવે ઘરે જઈએ છીએ પાછું કાલે પાછું.
બસ કેતનભાઈ ખૂબ આપણી મદદ કરી ભાઈ, ખૂબ ખૂબ આભાર કેતનભાઈ તમારો.
જય ગિરનારી.
જય જય ગિરનારી. અત્યારે આપણે જઈ રહ્યા છીએ,
હવે આજે આ વખતે જે શિવરાત્રીનો માહોલ છે એ અલગ પ્રકારનો છે આખો, અને ન ભૂતો ન ભવિષ્ય અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે ગુજરાત સરકાર દ્વારા.
ખૂબ જોરદાર.
તો ભાવિક ભક્તો ને નમ્ર વિનંતી કે મહાશિવરાત્રીનો અવશ્ય લાભ લેજો.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. જે રીતે કેતનભાઈ કીધું આપણે લેવાનો જ છે લાભ. અને જે આ સામે મિની બ્લોગ ચાલુ છે ભાઈ, આપણે જઈએ છીએ ભાઈ, કમ્પ્લીટ શૂટ પતાવી દીધું છે ને હાલો જઈએ ઘેર તરફ ભાઈ.
મને.